Bhavnagar શહેરમાં રહેતા મહિલા અલગ અલગ પ્રકારના અથાણા અને મુખવાસનું વેચાણ કરી આત્મનિર્ભર બન્યા. હાલના સમયમાં જોઈએ તો મહિલાઓ પોતાનો ઘરેથી અલગ અલગ પ્રકારનો વ્યવસાય શરૂ કરી જેના થકી આવક મેળવી પરિવારજનોને આર્થિક રીતે મદદરૂપ બની રહ્યા છે.
મારું નામ સ્મિતાબેન રંગાળિયા છે. મારે હસબન્ડને સોના ચાંદીનો જ્વેલર્સ છે. મારા દીકરાની દીકરીનું નામ નાયરા છે. એની ઉપરથી અમે આ ફૂડ્સનું શરૂ કર્યું છે. છેલ્લા 3 વર્ષથી હું પિકલ્સ બનાવું છું. અલગ અલગ જાતના 21 જાતના પિકલ્સ બનાવું છું. એમાં ઘણી વેરાયટી હોય છે. હું અમેરિકાને એમ મારા માલને મોકલું છું. હમણાં મેં 20 કિલોનું અથાણું અમેરિકા મોકલ્યું છે. એમાં સંભારી કેરી, ગોળ કેરી, ચણા મેથી, ગરમર, લસણ, બધી અલગ અલગ જાતના અથાણાં હું મોકલું છું.
સિઝનમાં કેટલું વેચાણ થાય છે અથાણાનું?
સિઝનમાં મારે લગભગ 300 કિલો જેવું વેચાણ થઈ જાય છે.
કિલોનો ભાવ શું છે અને કેવી રીતે વેચાણ કરો?
કિલોનો નોર્મલ તો 400 રૂપિયા ભાવ છે. પછી અમુક જો મોંઘા અથાણાં હોય એનો 500 રૂપિયા જેવું આવે છે. અને મારા અથાણાની ક્વોલિટી એકદમ સારી હોય છે. અમે રાણી સિંગ તેલમાં બનાવીએ છીએ. ગળ્યું અથાણું હોય તો કોલ્હાપુરી ગોળ વાપરીએ છીએ. એટલે અમે ટેસ્ટમાં કોઈ જાતની બાંધછોડ નથી કરતા. ટેસ્ટ અમારો એકદમ એકદમ સારો હોય છે.
આ સિવાય મુખવાસ કેટલા પ્રકારના તૈયાર કરો છો?
અમે 51 ટાઈપના મુખવાસ રાખીએ છીએ. એમાંથી અમુક રોસ્ટેડ છે, સેવન સીડ્સ છે. સેવન સીડ્સમાં 7 જાતના સીડ્સ આવે છે, એને રોસ્ટેડ કરીને આપીએ છીએ. સેવન સીડ્સનો મુખવાસ હેલ્થ માટે બહુ જ સારો કહેવાય, એટલે પબ્લિકની બહુ જ ડિમાન્ડ હોય છે, એટલે અમે એ મુખવાસ બધાને આપીએ છીએ.
મુખવાસનું કેટલું વેચાણ થાય છે?
મુખવાસનું 300-400 કિલો જેવું વેચાણ થઈ જાય છે.
એના ભાવ શું છે?
મુખવાસનો અલગ અલગ ભાવ છે, પણ અમારો એક પેકેટ 30 રૂપિયાનું હોય છે, 50 ગ્રામનું આવે છે, ને મોટું પેકેટ 60 રૂપિયાનું.
હાલમાં જોઈએ તો અનેક મહિલાઓ ઘરકામની સાથે સાથે પોતાનો સમય કાઢી પોતાની અંદર રહેલ કળાનો ઉપયોગ કરી અલગ અલગ પ્રકારની વસ્તુઓ તૈયાર કરી તેનું વેચાણ કરવા લાગ્યા છે. જેમાં ખાસ કરીને અલગ અલગ પ્રકારના સાબુ, મુખવાસ, અથાણા, મીણબત્તી, અગરબત્તી જેવી વસ્તુઓનું વેચાણ કરી મહિને સારી એવી આવક મેળવી રહ્યા છે. ભાવનગર શહેરમાં રહેતા સ્મિતાબેન નામના મહિલા જે અગાઉ ઘરકામ કરતા હતા, પરંતુ છેલ્લા 3 વર્ષથી પોતે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું નક્કી કર્યું. હાલ તેઓ 21થી વધુ પ્રકારના શુદ્ધ અથાણાઓ તૈયાર કરી રહ્યા છે. આ ઉપરાંત 51 પ્રકારના મુખવાસ તૈયાર કરી જુદા જુદા શહેરોમાં તેમજ સ્થાનિક બજારોમાં તેનું વેચાણ કરી રહ્યા છે. ખાસ કરીને તેઓએ અથાણાનું વેચાણ અમેરિકા સુધી પણ કર્યું છે. અથાણાની સિઝન દરમિયાન પોતે 300 કિલો કરતાં પણ વધુ અથાણાનું વેચાણ કરી રહ્યા છે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારના મુખવાસ તેઓ જાતે તૈયાર કરતા હોવાના કારણે તેની પણ ખૂબ માંગ રહેલી છે.